ઓય, ઉઠો ને, શું ઢોરની જેમ પડી રહ્યા?
અરે યાર, આજે તો રવિવાર છે, આજે તો શાંતિથી ઊંઘવા દે.
હવે આખી જિંદગી હુઈ હુઈને ભેગું કર્યું છે શું તમે?
અરે યાર, અઠવાડિયામાં સાત દાડા કોમે જઉં છું, એક દાડો ખાટલામાં હુઈ રહું છું, તો એક દાડો તો શાંતિથી ઊંઘવા દે.
હવે હુઈ હુઈને કર્યું છે શું ભેગું? અને જો આવા નવા કંટાળા લેવડાવશો, હું તો મારા પિયર જતી રહીશ.
અરે હારું હેડ, હું તો તારાથી ત્રાસી ગયો. લા હેડ, હું જઉં લેવા.
લો આ પૈસા. અરે હા, વહેલા શાક લઈને ઘેર આવજો પાછા. પેલા લાલિયાન વાદે ચડીને જુગાર ના રમવા બેસતા.
અરે હારું બાપા, શું આખો દાડો લમણા લે લે કરો છો?
લમણે લખાયો.
હારું, અને કંટાળી ગયો છું. મનમાં એવું થાય છે કે નેરમાં જઈને કૂદકો મારું. હારું, હવે તો હારું બૈરાથી કંટાળી ગયો છું ને હવે એમ થાય છે કે ભગવાન કરે હવે આવું બૈરું ફરી મન ના મળે.
અરે વિરેન, ક્યાં જવું લે? હવે જવું છો તું?
એટલે આ આજે રવિવાર છે ને બૈરાએ મને શાક ને દૂધ લેવા મોકલ્યો, તો શાક ને દૂધ લેવા જાઉં છું.
હા, મારા બેટા કહેતો તો તાણે તો શું કીધેલું કે લાલ્યા જેવો રે, તાણે તો ગોઢે ચડી ગયેલા મોટા પડે.
તમે જેમ ગોળા આગળ આમ ડિસ્કો કરતા હતા તો તમને સારું લાગતું હતું? જો લાલ્યા, તને કહું, માર મગજ ના બગાડે. અને માર બૈરાએ મને ના પાડીએ ચોખ્ખી કે લાલ્યા જોડે જતો નહીં, નહીતર મારા બૈરા ભાગી નાખશે. મહેરબાની કરીને તું માર જોડે ના આવે યાર,
પૈણા પેલા તો મારી જોડે ફરતો તો.
જોડે ના આવતો.
હા, એટલે હવે નાનપણથી મોટા થયા, જોડે રમ્યા ગમે, લખોટે ને બખોટે રમ્યા ને હવે મોટા થઈને પૈણી જાય એટલે બૈરા વાળા થઈ ગયા નહીં. અને કીધેલું કે ના પૈણે ભાઈબંધી તોડાવશે, ત્રાસ થયો ને હવે ઘરમાં.
અરે યાર, હવે પછતાય આપણે હવે શું કરવાનું?
હવે જાતા હવે બૈરા જોડે.
જોનમાં ઘોડો લઈને કૂદવા આવી ગયેલા આમ આમ ડિસ્કો કરવા.
હા, તે કૂદું જ ના, ચડી ચડીને ગોઢી.
હા, તારા ખબર નથી પડતી?
હા, તો ઘોડે ના ચડી હોય તો.
હવે ભાઈ મને શોખ હતો એટલે મેં લગ્ન કર્યા, બરાબર.
હા, જો વઢાની જિંદગી હા ને, પલ્સર લઈને ફરાવો ને તને જા.
એક વાત કહું તને, આપણે હે ને આફર મોટી લોન લેવાની હે.
હા,
લોન વાળા સાહેબ ને બોલાયો, ગાડી લાવવાની શું ગાડી?
અલ્યા લોનમાં લોનમાં બુડા મરી ગયો, લોનમાં લોન.
એટલે તું અત્યારે મને બાઈક પર બેહાડ, એટલે હું તને ગાડીમાં બેહાડ.
ગાડી લાવવાની હે? અલે એક વાત તો પેટ્રોલ નહીં યાર, આ લાલિયાવાળી જ છે જપના.
હેનો પુરાઈ દે, હેને હું પૂરા
અલે આ લાલિયાવાળી છે, ચાલુ જ નહીં થાય બાઈક. આપણે બે હેરતા જઈએ, હેરતા જઈએ આપણે બે હેર.
ના હેને એવું પૂરા
ના ના કોક કે અલે તારું બૈરું જોશે કે છે કે જો લાલ્યો હેરતો આવ્યો પાછળ પડ.
એટલે પચાનું નખાઈ દે હેને ભાઈ, આવડે જ છે ને ભાઈ.
હા રડ બે જાય હેર, બે જાય હેરતા. અને જો પડું જવાબદારી મારી નહીં. હા હા
જો હે ને હરખું હરખું જવા દેજે, બાકી મારા ને એક ને એક જ બૈરું.
baira no tras હતો તારો, પાછી મારી પેઢી વિખરી નાખી તું. આવા ને આવા પાણી પાણી નાના કરીશું આપણની પત્તા રગડી જા. ઓહો પગ બચન તો ચાલો.
આ હારા લાલ્યો પેટ્રોલ પૂરા ગયો દેજન ગયો શું પાછો આવે કે નહીં આવે દેખાતોય નહીં.
ફોન કરો ફોન.
ચો જ જીલો તારું યાર.
અલે જપના બાઈક મેલવા જેલો પાર્કિંગ કરવા તા.
એવું એક મિનિટ ભાઈ ઘેર ફોન કરતો.
હોવો તા ભાભી મારો મારું નામ દેતો ના, લાલી જોડે આવે.
હા હા
હર માર માર.
હાલો, એમ કેતો તો શું શું શાક લાવું?
શાક શું છે?
જો ફુલેવાર, કોબી છે, રીંગણ, ભીંડા, ગવાર, વાલી, પછી આ ગીલોડો છે, દૂધી, ગલકું, બધું જ છે. શું લાવું બોલ?
હવે બટાકા તો મને ભાવતા નહીં, ફુલેવર નહીં ચાલે. એક કામ કરો, તમને જે ભાવે લેતા હો.
હારું જો મન ભાવે લાવ, પછી કકરાટ ના કરતી હો.
હા કશું.
હા રે, અને તું જલ્દી જા, ના તો માર બૈરું જોશે ને કે આવો લાલિયા જોડે જેલો તો મારા બૈડા ફાડી નાખશે.
હા
લે જલ્દી નીકળી જા જા.
હા હા હાર ભાઈ, હા હાર મળશું યાર.
આવો હવે ઘરે તમારી આરતી ઉતારું. ના પાડી દો ને પેલા લાલિયા જોડે જવાનું, તોય પેલા લાલિયા જોડે ગયા.
હા કઈ લાલિયા જોડે ગયો છું? અહીં આવ્યો એટલી વારમાં.
હવે આવડે જ જોઈ મેં ઉતારીને ગયો તમને.
અરે એ જતો તો આ બાજુ તો મેં બેહાડી જાય એમ કરીને બેસી ના આવ્યો, તું તો ચાલુ થઈ ગયો.
લાવો હવે બાર વાગે હેડો. લાવો શાક. શું લાવ? આ બટાકાનો ડુંગરો
અરે તે તો કીધું કે તમારે જે ખાવું એ લાવજો, ન પાવ બટાકો ડુંગરો.
હું કશી બનાવવાની નહીં, લો ખાઓ. અને હું મારા ભાઈને ફોન કરું છું, જઉં છું અત્યારે અત્યારે મારા ઘેર.
તો જા હવે, હું તારા કંટાળ્યો જ છું. ચોહી માથે પડી, મગજનું દહીં થઈ ગયું છે. હું તો હવે નહીં કંટાળ્યો છું. એ જાય તો સારું કે હું જાઉં તો સારું?
પપ્પા.
ઓ બેટા તું આવી ગઈ? ચો હતી?
રમતી હતી.
ચો રમવા ગયેલી?
દળમાં.
દળમાં રમાય બેટા? લે આ શાક મય હાલ દે જા ને કામ.
જા ખવડાય તાર બાપાને બનાવીને, તમે બાપાને વાદે ચડ્યો છો.
પપ્પા, મમ્મી બીજી લાવો ને.
ઓ બેટા બીજી જ લાવવાની હે, જપ તું હો. આને કાઢી મેલે ને પછી બીજી લાવીશું હો. હેઠ આપણે.
અલે આ તો મારા બુનનો ફોન આવ્યો. હા બુન બોલ.
હલો ભાઈ,
હા બોલ, શું કે?
ભાઈ તું મને અત્યાર ને અત્યારે આવીને લઈ જા.
પણ થયું શું?
આ તારા બને મને બહુ હેરાન કરે છે. જો તું ઝટ નહીં આવે ને તો કાં તો નહેરમાં પડીશ કાં તો કુવામાં પડીને મરી જઈશ.
અરે ના ના બુન, આવું ના કરતી, હું આવી જાઉં અડધા કલાકની અંદર. હો સારું સારું હા.
આય આય જલ્દી આય તું. એ હા,
હલો બનાવી, શું થયું?
અલ્યા બોલ બોલ મિતલા.
અલે બનાવી, શું થયું? મારા બુનનો ફોન આવ્યો હતો કે હું નહેરમાં પડીને મરી જાઉં અને આવું બધું કહેતી હતી.
અલ્યા તાર બુન તો નહીં મરી જાય પણ હું મરી જવાનો એવું લાગે છે.
પણ થયું શું કહો તો ખરા.
કશું નહીં લે, નહીં જેવી બાબતમાં ઝઘડા કરે છે ને હેરાન કરે છે.
સારું હું આવું છું અને પેલું મંગાવી લેજો હો ને.
હાર હારું મંગાઈ રાખો તું આય હેડ.
સારું સારું આવી જાઓ હો ને અડધા કલાક.
હાર પાવ તાર બોન ના કેતો.
હાર હા નહીં કહું, હું આવી જાઉં અડધા કલાકની અંદર હો ને.
હા હાર આય હેડ.
સારું સારું સારું, જવું પડશે હો. મારું બુનનું કામ થઈ જાય અને પેલું મારું કામ થઈ જાય હો. કઈ જા બનાવી? આજે તો બેડા ફાડી નાખું, મારા બેનને હેરાન કર કર કરે છે. કઈ જા બનાવી? બોલાવો
હવે જઈ હતા કઈ જવા દઉં છો ભાઈ?
બોલાવો એમને.
મારે તો સાચું કહું, આ રહેવું જ નહીં હવે. હું તો કંટાળી ગઈ છું, થાકી ગઈ છું.
હા હાર બોલો, બોલાવો એમને, આજે જોઈ લઈએ. હેડા બોલાવો, મારા બુનને હેરાન કર કર કરે છે. બોલાવો, કઈ જા? હું આવો બનાવી. કઈ ગઈ તા? આવો
જો ભાઈ, આ બધા ઝઘડા છે ને પેલા લાલિયાને લીધે જ થાય છે.
બોલાવો લાલિયાન. કઈ ગયો લાલ્યો? બોલાવો, આજે લાલિયાન હોય પતાવી દઉં તમને, હોય પતાવું ને લાલિયાન હોય પતાવું. બોલાવો.
અરે મિતેશ તમે બહુ દાડે આ બેહો ને યાર, શું તમે એવાનું વાદે ચડો છો?
ના ના, પેલા પેલા લાલિયાન બોલાવો હેડો, પછી મારે બેહું નહીં.
બોલાવે લાલિયાને, લાલિયાને લીધે જ બધું થાય છે.
બોલાવો લાલિયાન.
એટલે આમાં લાલ્યાનો કશોય દોષ નહીં, એ ભાઈ બચારો મને બેહાડી ગયેલો, તમે જવા દો એની વાત શું લે.
ખોટું બોલે ભાઈ, બધું ખોટું બોલે.
ના ના, મારે કશું વાપરવું નહીં, લાલિયાન બોલાવો જાઓ.
અલ્યા તમે યાર આ ચોકાળ મૂકીને વાદે ચડો છો.
અલ્યા મારી બૂન તમને કાર્ડ બુકે દેખાય? બોલાવો લાલિયાન, આજે લાલિયાન હોય પતાવી દઉં, તમને હોય પતાવી દઉં. બોલાવો લાલિયાન, ફોન મારો.
મેલોન પડ તમે યાર બહુ દાડા આવ્યા છો, બેહો ખાટલા બાટલા બેહો, ચા બા પીવો અને શાંતિથી બેહો. એક તો હું કંટાળ્યો છું આનાથી અને તમે આઈને પા વધારાનો કકરાટ ચોક હાલો છો. હવે
બોલાવો લાલિયાન પેલા, જાઓ પેલા, પછી ફોન મારો. અબ્બી નબ્બી લાલિયાન બોલાવો.
અરે નહીં બોલાવો યાર, જવા દે લાલ્યા. અરે તું શું મારું મોઢું જોઈ રહી? તાર ભાઈ બહુ દાડા આવ્યો બચારા, પાણી બોણી તો લઈને હાલ.
મને દાદાગીરી નહીં કરવાની, નકર તમને હોય પાવડો માથો મારે તો એને લોહી કડક. બોલાવો લાલિયાન, મારે ફોન બોની નહીં પીવું, લાલ્યો જ જોઈએ અત્યારે અત્યારે.
અરે
ફોન મારો, મારો ફોન.
અરે પણ બેહો તો ખરો, તમે શું મગજ બગાડા છે યાર.
આજે પેલા લાલિયાને ના છોડું ને બનાવીને ના છોડું હો.
પાણી હાલ હવે.
હારો માર ડાચું ના જઈ રે, તાર ભાઈ બહુ દાડા ખાવા બાવા બનાવી જા.
હારું લો.
મજા આવી ગઈ.
મજા આવી જઈ આજે.
તાર બોન ના જો ને મારા બેડા ફાડી નાખશે.
અરે ના જાણો, હું બેઠો ને ખાલી હું બોલું ને અકરાવ ને એટલે તમારે શાંતિ રાખો, ના તો ખાલી ખાલી પાવર ઓનો છે.
યાર તમે તો જોરદાર કલાકાર છો, તમારે તો પિક્ચરમાં કામ કરવું છે.
અલે આ બનાવી આ બધો ઓનો કમાલ છે, તમે જુઓ મંગાઈ જ રાખવાનું હું આવું એટલે. હો
સારું તો હવે શું કરીએ, તાર બોન તો મય ખાવા બનાવશે, એક કામ કરીએ આપણે જ લાલિયા જોડે જઈએ.
હા હેડો તા નંગ મંગાવો પછી.
મંગાવી દઉં છું પણ યાર કહેતો નહીં કોઈ, બરોબર?
અરે ના કહો, હું બેઠો હું ને. ચલો હારા લાલિયા જોડે જઈએ.
હારું
એટલે પેલા લાલિયાને ફોન મારો, મને તલબ ઉપડી છે, પીવું પડશે.
ભલે મારે શું, તું યાર ઉતાર ના કરીશ. હલો
હલો આવી રે બોલ.
અલ્યા લાલિયા કયું તું? અલ્યા મારે હારો આવે તમે કોઈ મંગાઈ રાખજે ને.
અલ્યા મંગાઈ રાખજે, લાલ્યા વાળી કહેવાનું હોય આઈ જા હેડ, સેટઅપ રેડી જ છે આપણો, આપણો અડ્ડે આવી લઈને હેડ ફટાફટ.
એવું તો મારું કોમ થઈ ગયું. હેડ આયા અમે, હેડ તું રેડી રાખજે પણ.
હા હા વહેલો આય ફટાફટ હેડ.
હાર આવ્યો હેડ.
હા
હા જમી લો કોઈને આપ નહીં તો અલ્યા યાર શું કે મજા ને?
અલ્યા મારા વીરા શું ચાલે?
બસ
ઓ લાલભાઈ,
અલ્યા હરાજી બોલો બોલો, બેહો બેહો.
અરે
લે હેડ, માર હારા માટે મસ્ત પેક બનાય.
અલ્યા ઉભો રે. હા જો આપણું જ ભરીને લાવીશ, બોલવાનું નહીં.
બનાવ બનાવ જલ્દી. હા લાવો લાવો જલ્દી.
વીર્યા હા હટાવજે જા ને, આ તરફ ઉપર છે, લે તરફી દેજો ભાઈ.
હમ ભલે લાઈન
હા વીર્યા
આ શાંતિન તો અહીં લાવ્યો
અલ્યા પેલા કોન્ટેન પહોંચતા બોલી ના ના હોવા મોરું જ છે.
કોણ ત્યાં તો આનું. હા જોવું પડશે. લે લે ભાઈ
હા બહુ ખતરનાક તલબ ઉપડી હતી પીવાની. હા હમણાં સારું લાગ્યું. કેવું લાગ્યું? પી લે આદા.
યસ
ઓકે.
હા મજા આવી હો લાલ્યા.
એ જોઈ રહ્યા, હું તો ઓઢો રહ્યો બરોબર, દારૂ પીને ઓઢો રહ્યો લાલ્યા લાલ્યા વાળી થી, પણ તું તો પૈણી ગયો પૈણી ગયો, તારા પાછળ બૈરું છોકરો હારા રોજ તારા ઘરમાં કકરાટ થાય જેમ તું દારૂડિયો થઈ ગયો એટલે, અને પાછળ તે તારા હારાને બગાડ નાખ્યું, તારા હારાને દારૂડિયો કરી નાખ્યો.
હા હા હમ
એવો શીખોમણ આલવા આવેલો, બેનને સમજાવવા તને સમજાવવા આવેલો, પણ તું તો એને દારૂડિયો કર્યો. બોલ શું કેવું તારું?
જાનુ તારી ગોમમાં વાતો થાય, મન ગોડી ચમનું સહન થાય.
આ હારા સુધરવાનું મેલી લાગે, બગડતો જ જાય પેલા લાલિયાન વાદે.
હવે તું હે ને બોલવાનું જો તારો ભાઈ જતો રે, મેં મોકલી દીધો.
તારા ટોટિયો ટકતો નથી.
અને આ તો બંકો છે, બંકો.
બંકો ઉભો રે, તારો બંકો કરું.